નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તારાપુર ચોકડી પાસે ડ્રાઈવર સમય સૂચકતા વાપરી ટ્રકમાંથી કૂદી પડ્યો. આણંદ ફાયર બ્રિગેડે આગ કાબૂમાં લીધી. મોરબીથી વાપી જતી ટાઇલ્સ ભરેલી ટ્રકમાં આગ. આણંદ જિલ્લાના તારાપુર ચોકડી નજીક રાજ હોટેલની સામે એક ટ્રકમાં આગ લાગવાની ઘટના બની છે. મોરબીથી વાપી તરફ ટાઇલ્સ લઈને જતી ટ્રક GJ 12 BW 7452 સવારના સમયે પસાર થઈ રહી હતી. અચાનક ટ્રકમાં આગ લાગતા ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને ટ્રકમાંથી કૂદકો મારી દીધો હતો. આગની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ઓફિસર ધર્મેશ ગોરના માર્ગદર્શન હેઠળ leading fireman Pradeepkumar Parmar, fire driver Ravi Sabaliya, fireman Jignesh Prajapati અને ત્રણ ટ્રેનિંગ ફાયરમેને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. બેકાબૂ બનેલી આગમાં ટ્રક અને માલને નુકસાન થયું હતું. જોકે ડ્રાઈવરની સતર્કતાને કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી. TV 18 news Gujarati, Anand.